નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે આજ રોજ કૃષિ મેળો તેમજ સેન્ટર ઓફ એક્સેલન્સનું ઉદ્ઘાટન કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર આર હસ્તે કરવામાં આવ્યું હતું આ સાથે જ યુનિવર્સિટી દ્વારા રેઇન વોટર હાર્વેસ્ટિંગ ના પણ ખુલ્લો મુકવામાં આવ્યો છે આ પ્રસંગે રાજ્ય સરકારના કેબિનેટ કૃષિ મંત્રી રાઘવજી પટેલ સહિત ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ઉપસ્થિતોને સંબોધતા કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે કૃષિના ફાયદા તેમજ સરકાર દ્વારા કૃષિ અંગે અપાતી સહાયની માહિતી આપી હતી આ સાથે જ રેઇન વોટર હાર્વેસ્ટિંગ કરવા માટે લોકોની સમજણ પણ આપી હતી અને તેની ઉપર ભાર મૂક્યો હતો સંયુક્ત રીતે આયોજિત નવસારી યુનિવર્સિટીમાં એક કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું લગભગ સાડા પાંચ હજાર કરવા માટે એમનો સફળ પ્રયત્ન છે એના દ્વારા ખેડૂતો પોતાના ઉત્પાદનમાં કેવી રીતે વધારો કરી શકે પાણીની કેવી રીતે બચત કરી શકે ખાતરની બચત કેવી રીતે કરી શકે અને કયો વાત કરવાથી એમના જમીનના ના થી અમને માહિતી આપવામાં આવે તે પ્રકારના આ કાર્યક્રમ માટે યોજવામાં આવ્યો તો એક અનોખો કાર્યક્રમ છે અને નૂતનની કૃષિ યુનિવર્સિટી અને વિશેષી જેનાબેન અને ટેક્સટાઈલ ગવર્મેન્ટ મંત્રી શ્રી ગિરાજસિંહ જેવા અનેક પ્રયોગો કરતા હોય છે તેના કારણે ખેડૂતોનો ફાયદો થતો હોય છે અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે અલગ અલગ મંત્રાલયોને સંયુક્ત રીતે આ ફાયદો થાય એના કારણે ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થયો છે નવસારી કૃષિ યુનિવર્સિટીમાં માન્ય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ રેન વોટર હાર્વેસ્ટિંગ રેન ના આવ્યો છે અને લાખો લીટર પાણી જમીન ના ઉતારવા માટે કૃષિ યુનિવર્સિટીમાં બે પ્રયોગ કર્યા છે એના દ્વારા લાખો લાખો લીટર પાણી એ જમીનમાં ઉતારી રહ્યા છે એમના આ બંને પ્રોજેક્ટ નું મેં અહિયાં નિરીક્ષણ પણ કર્યું છે એમાંથી અમને એક નવી ડિઝાઇન પણ મળી છે આખા દેશમાં અનેક લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું આપ સૌને ધન્યવાદ